એ તો મોલમાં આવ્યો ને તો આપણે હેલિકોપ્ટર જોવા મળી ગયું, જોઈ લો. આપણે એમ થયું કે હાલની હેલિકોપ્ટર બેસીને આંટો મારીએ. આ જોઈ લો રેલગાડી, આ એનું એન્જિન તો જોવો ભાઈ, ધુવાડા કાઢ્યો. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા પાસે નવા વિડીયો. અરે આજ 100 દિવસ 100 વિડીયોની ચેનલનો દિવસ છે 7મો. તો આપણે આજ બ્લોગ દુકાનેથી ચાલુ કરીએ છીએ. તો કાંઈ નહીં, ચાલો આપણી સ્ટાઇલમાં પેલા ગાયકા ચાલુ કરી દઈએ. એક જ મિનિટ હો. હા હા હા, શરદી થઈ ગઈ અત્યારે. કાંઈ નહીં, ચાલો આપણી સ્ટાઇલમાં પેલા ગાયકા ચાલુ કરી દઈએ. ન ગુડ મોર્નિંગ, ન ગુડ ઇવનિંગ, ઓનલી એ જય શ્રી રામ. હવે આપણા દિવસની શરૂઆત થઈ ગઈ. અત્યારે વાગ્યા બપોરના નહીં એ ભાઈ, સવારના 11:19, સવારના જ કહેવાય ને, બપોરના ન કહેવાય. હાલો ગાયકા આપણે લાગી હવે ભૂખ. ત્યાં આપણે અડદિયો તો આવ્યો નથી, એટલે બીજા વેફરના પડીકા લઈ આવી, એ ગળસી લઈએ. આપણે વેફરના પડીકાની જગ્યાએ ફરાળી કેવડાનું પડીકું લઈ આવ્યા. આ ફરાળી આવે કે નથી આવતું મને જ ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો ને ગાયકા. તો હાલો ગાયકા પેલા ગળસી લે, 10 રૂપિયાનો લાવ્યા ભાઈ. આપણે 2-5 રૂપિયા ખાતા નથી, આપણે સીધા 10 વાળા જ લાવીએ. હાલો ગાયકા ગળસી લેવો. હવે આજે ડાયરેક્ટ નીકળી ગયા હતા જમવા, વગર કોઈ પેક બેક બનાવી, કારણ કે આ થઈ ગયું તો બહુ મોડું. કાંઈ નહીં, ચાલો ગાયકા આપણે પેટ પૂજા કરી આવીએ, કેમ કે રોટલા છે આ ભૂખા, આપણે ભૂખા નથી કહેવાય, આજ રોટલા ભૂખા થઈ ગયા. ફાઇનલી આવી ગયા આપણે ઘરે. હવે ઘરે આવીને આપણે લફડ ફંદો તૈયાર કરી નાખ્યો. હવે તમે એમ વિચારતા લફડ ફંદો, લફડ ફંદો દેશી છે ભાષા, હું આપણે સોળીને તૈયાર કરી નાખ્યો. લફડ ફંદો શું છે, આપણે દેશી શબ્દોમાંથી આવે. જો આ થાળી બતાવું તો આ જોઈ લો, લફડ ફંદો તૈયાર કરી નાખ્યો. લીલા સમ મરસા, ખાટી બડા જેવી સાઈઝ, અમારા ઘરના વાંદરા. હજુ જો એ કાંઈ મંડાણો જ છે. વાંદરા મારે અચાનક જ પોઝ લેવો પડ્યો. એને હું તમને એવું લાગે ને તો સ્લો મોશનમાં કરી નાખી, જો ભેગું ન થાય ને તો સ્લો મોશનમાં કરી નાખી.
ડરાઈ
આમ રાખીને વાટકામાં ખાઈ બધા.
નીચે લાંબુ વાકું ન વાળવું પડે ને તો વધારે ખવાય ગયું તો વાકું નથી વળાતું.
નીચે શું છે, હું ઘરે વાકી ન વાળવી પડે ને, એટલા જ બધા અમારા ઘરમાં વીઆઈપી છે. કાંઈ નહીં, ચાલો હું ગળસી લઉં. હવે આપણે થાળી હાથમાં લઈને નહીં ખાઈએ, આપણે થાળીની જગ્યાએ રાખીને જ ખાવાનું, કેમ કે આપણે કડ જ છે, આપણે કડ વગરના નથી.
ડાયરેક્ટ મોઢામાં જ નાખશે.
ચાલો સાના મુના ગળસી લઈએ.
એને પેડો છે ને પેટ છે જ નહીં.
જોઈ લો, હજી જોઈ લીધું ને, આવી ગયું નજરે. હવે આપણે સ્લો મોશન કરવાની જરૂર નહીં પડે. ચાલો હવે ગાય ગાય ગળસી લઈએ. તો ફાઇનલી પહોંચી ગયા હતા આપણે આપણી દુકાન ઉપર જમીને. તો રોજની જેમ આજે આપણે આપણી બાયુને ઘરે જ મૂકવા જતા હતા. આ બધા નાના મોટા કામ તો રોજના થઈ ગયા. હવે રોજ અપડાઉન કરાવવાનું, રોજ લાવવાની, રોજ મૂકવાની. કાંઈ નહીં, ચાલો ગાય ગાય ઘરે મૂકી આવીએ. આ તો પહેલી વાર ભાઈ બપોર આપણે પેલે રોંઢે ઘરની ચા પીવા મળી. ઘરની ચા હોય, ઘરની ચા. જો ચાના ઉકાળા હાલે છે અત્યારે. ઉકાળો એટલે ચાનો, આમ ઉકાળો નથી બનતો. જોઈ લો બને ને બાકી ચા જોઈ લો. ખામી છે ભાઈ ચામાં, સુગર ઘટે છે.
આ ડાયાબિટીસ વાળની. હવે આપણે રીગલી માણસોની બની. તો કાંઈ નહીં, ચાલો હવે ચા ઉકળી જાય ને પછી ચા પીને મમ્મીને લઈને જવાનું છે દુકાને હજી, કારણ કે જવાનું છે ખબર કાઢવા આજે. આપણે જાય ભાઈ છે ને એનું એક્સિડન્ટ થયું હતું ને ટેમ્પો વાળે ગાડી ભટકાણી હતી, મા દીકરા બેયને લાગ્યું છે. તો જાય છે આપણે મમ્મીને પપ્પા બે ખબર કાઢવા. કાંઈ નહીં, ચાલો હવે ચા પીને મમ્મીને પપ્પા મોકલી દઈએ એટલે મમ્મીને અત્યારે હારે લેતા જઈએ. તો ફાઇનલી આપણે બાપાને મમ્મી જોવો નીકળી ગયા હવે. ના બાપાએ જોવો અમારે ધન્નોને કાઢી ધન્નો જોયું ને તમે? એ દુકાને આપણે મમ્મીને લઈને હું આવ્યો તો બાપા સીધા લઈને અમારે ધન્નોને લઈને ગયા. અમારી ધન્નો છે ભાઈ, એ મારા હારપની છે ગાડી, મારા હારપની ગાડી છે. કાંઈ નહીં, હાલો હવે આપણે એકલા નવરા બેઠા શું કરીએ, તો કે મોબાઈલમાં બચીએ. સાંજે મેળ આવે તો આપણે જવું છે મોલમાં ફરવા, આટો મારવા. મારી લાઈફમાં પહેલી વાર હું મોલમાં જવાનો, ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ. હવે કોઈ એક્સપિરિયન્સનું સ્પેલિંગ નહીં પૂછતા, એ મને આવડતો નથી. કાંઈ નહીં, હાલો ઘડીક મોબાઈલમાં બચીએ આપણે હવે. તો હાલો ભાઈ, હવે ભૂખ લાગી ગઈ આપણે, હવે આપણે નાસ્તો બળસી લઈએ. પેલી તો આ વસ્તુ કેળાની ચીપ્સ, બટેકાની વેફર, બટેકા નહીં લા ભાઈ, શું કહેવાય ને, કેળાની વેફર. બીજું આપણું અડદિયો. કાંઈ નહીં, હાલો ભાઈ કાં ગળસી લઈએ હવે. હવે ભૂખ લાગી કારણ કે 6 વાગવા આવ્યા. કેટલા હજી બાપા આવ્યા નથી, બાપાને હજી અડધી પોણી કલાક વહી જાય. પછી જાઉં આપણે માને મૂકવા, પેલા નાસ્તો કરી લે ને કે બાપાને આવી જાય ને નાસ્તો એ નહીં થાય, સીધા મૂકવા જવાનું જ રહે. તો ફાઇનલી ખબર કાઢીને આવી ગયા ભાઈ મોંઘેરા મહેમાન. હવે નાસ્તાની ડિમાન્ડ કરે. હવે એને કોઈ સમજાવો કે નાસ્તાના પૈસા એમ ન મળે. હજી આપણે યુટ્યુબમાંથી કાંઈ નથી આવતું, ફેસબુકમાંથી કાંઈ નથી આવતું, એ ખાલી મોનેટાઈઝ જ થયું છે. યુટ્યુબ તો હજી મોનેટાઈઝ નથી થયું ભાઈ. તો હાલો ગાય ગાય યુટ્યુબને મોનેટાઈઝ કરાવો. ગાય ગાય તમે યુટ્યુબને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જ્યાં સુધી હું ઘરે મારા મમ્મીને મૂકીને આવતો રહું પાછો. હાલો ગાય ગાય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, મૂકીને આવું જ્યાં સુધીમાં 100 સબસ્ક્રાઈબર થઈ જવા જોઈએ. કેમ બાકી રોજના ટાઈમે પોગી જ જાય ને, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. કાલ નતા રમવા આવ્યા ને, આ તો બે જણા વધારે રમવા આવ્યા.
अरे आ जाएगा पूरा माइनस में।
છેલ્લે છેલ્લે હું રમ્યો હતો, મારો વિડીયો બનાવવાળો કોઈ હતો નહીં, એટલે વિડીયો બન્યો નથી. હકીકતે નાના છોકરા જે રમવાની મજા આવે ને ભાઈ, આખો આનંદ જ આખો અલગ છે.
इसका शादी करने का भाई, कोई लड़की हो तो बताने का।
તમે કોઈક દી ટાઈમ મળે છોકરા વાળા રમજો એટલે મજા આવે, છોકરાને મજા આવે તમને મજા આવે.
ये लड़का देखो, गोरा लड़का है।
ફાઇનલી અમે ગુડાઈ ગયા ઘરે જેમ તેમ કરીને ટ્રાફિકમાંથી નીકળીને. તો હાલો હજી આપણે વિડીયો નકર લાંબો થઈ જાય એટલે ગાયકા શોર્ટમાં પતાવી દો. આજે આપણે જમવામાં છે દૂધ ને ભાખરી. હવે એમ નહીં કહેતા હંસાબેન ભરતભાઈ પરમાર, એ હમણાં બહુ હાલે, એના જેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે આપણે રહેતા હતા, જરીક શરમ કરો.
Hemang Mansukhbhai Jethva.
હાલો ગાયકા બળસી લો, પછી મોલમાં જવું ને વિડીયો હાટું. તો આપણે થઈ ગયા તૈયાર મોલમાં જવા. આપણે જોઈ લો નાઇટ ડ્રેસનો લેંઘા ને ઈ જ પહેર્યું, જોઈ લો. આપણે નાઇટ ડ્રેસના લેંઘામાં તો મોલમાં જવાનું છે. આ તૈયાર થઈને બેઠી.
આપણે એકલા જ તૈયાર નથી થયા. કાંઈ નહીં, હાલો ગાયકા મોલમાં ગુડાઈ જાય, નકર વિડીયો થઈ જાય બહુ લાંબો. થઈ ગયા તો આપણે દુકાન પાસે જોઈ લો, આ આપણી દુકાન. તો તમે એમ કહેતા તું તો મોલમાં જવાનો હતો ને કોડા, મોલમાં જવાનું હતું, ગાડી આપણે છે ને ધંધો ને મૂકવા આવ્યો તો હવે હાલીને જાઉં. તો કાંઈ નહીં, હાલો બે જણા હાલ્યા જઈએ. એ તો મોલમાં આવ્યો ને તો આપણે હેલિકોપ્ટર જોવા મળી ગયું, જોઈ લો. એટલે આપણે એમ થયું કે હાલની હેલિકોપ્ટર બેસીને આંટો મારીએ. આપણે પૂછ્યું પણ ના પાડી દીધી આપણે. કાંઈ નહીં, હવે આપણે આગળ જઈએ. આપણે ના પાડી દઈને આપણે ઊભા નથી રહેતા. હાલો, એ તો આપણે અંદર આવ્યા છે તો રેલગાડી મળી. આ જોઈ લો રેલગાડી, આ એનું એન્જિન તો જોવો ભાઈ, ધુવાડા કાઢ્યો, ટાંકી રાખી ભાઈ, ધૂળ ન લાગે ને એટલે.
આમાં બેહવાનું ઘણું મન થતું હતું, તો આપણો જીવ ગભરાતો હતો, કારણ કે આપણે આવા કોઈ ટેકડા માર્યા નથી ને, એટલે આપણો જીવ ગભરાતો હતો ભાઈ, એટલે આપણે નથી બેહવાના એમાં.
લાઇટ જ આમે આવે એમ. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા ભાઈ. તો ચાલો હવે ગાયક આઈસ્ક્રીમ ખાઈ લઉં ને, આઈસ્ક્રીમ ખાતા ખાતા હું વ્લોગ પૂરો કરી દઉં. એક ચમચી પહેલાં ભરી લઉં.
તો
હા, તમે બધા સબસ્ક્રાઈબર ખાઈ લેજો ભાઈ. ચાલો, વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરી દેજો, હારે હારે કમેન્ટ કરવાનું નહીં ભૂલતા.
પથારી મૂકે હેઠળ
તો ચાલો મળીએ પાછા કાલે નવા એક વિડીયો હારે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર,
ખારું તો.
ધન્યવાદ. મળીએ પાછા કાલે નવા એક વિડીયો હારે.